સારો કાઢ નાખવાનો, ધોઈ નાખવાનો અને પછી હુકવવાનો ને પછી હુકવવાનો.
આ બે પાણી ધોવાનું, આર કાઢવાનું ને શું કહું.
સમયની અંદર દિવાળી નહીં આવે ને તો હુકાઈ જાય. મસ્તી ના હે યાર મારા વાલા. ફેમિલી, આપણે તો એટલું શાક લઈને આવ્યા છે અહીંયા, કાંઈ મારા વાલા શાક આવ્યું નહીં, અડધું તગર ઈ. ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થઈ છે ને? મજામાં રહેવાના. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજમાં હને હું બહુ બટા ઉપડ્યા શાક લેવા યાર, પછી જાવું છે દરિયામાં મચ્છીઓ લેવા. કાંઠે આવે કે એવા જાય એટલે કે તમને બતાવી એમ. મારું બેટું મને ભૂલાવે સમજો. તો શાક હાલો હવે તી હાલો હવે ને તો જલ્દી જલ્દી જવું છે કામ. કૌશિક હો, મચ્છી આવી. આમ જોવો શાક હવે છે ને યાર, મચ્છી કોઈને આવતી જ નથી. હવે હાવ મંદી આવી જાય, મંદી બે દી ની અંદર થોડુંક આવ્યું શાક. આજમાં ગાઈસ કાંઈ આવ્યું નથી, કાંઈ માછલા નથી આવતા. હવે હું કરશું, હેરાન હેરાન થઈ ગયા. બે ત્રણ દી આવતું હોય તો બે ત્રણ દી અઠવાડિયું ન આવે, બોલો. હા, ચલો તો ગાય ઘા જઈએ અને તમને બતાવીએ મચ્છી. દરિયો હાવ થીર થઈ ગયો છે અને શાક આવતું બંધ થઈ ગયું, બોલો. તો ગાઈસ એક મસબો બીજો હેલો હવે છે, દૂર છે, તમને બતાવી દઉં. બે મસબા તો બંધ હતા, એક જલો તને શાક આવેલો હવે અને એક તો અહીંયા તક દેખાય તી. ઓહો, એ એટલો દૂર છે ફેમિલી, ગજબ. નેક્સ્ટ ને ઓલો દૂર છે, પણ આવડા મચ્છી લઈને હેલા છે. તો અહીં ખેંચો, ખેંચ મોટા, ખેંચ, ખેંચો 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 ખેંચો. ઓહો, એ કેવું પાણી આવી ગયું આમ તો. ઓ બાપા, કવડો મોટો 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 કેટલો બધો રેવાળો આવી ગયો ગાઈસ. અહીંયા મોટો મોજો આવ્યો હોય, જોયું મારું બેટું. એટલે આવડા તો એટલે અહીંયા ઉતરી જાય તે. એ મોજો આવ્યો એ અને શાક અહીંયા નીકળી ગયું ગાઈસ. એ એ કે ઠેકડો મારી પડવું નહીં. ધનજી કઈ કયા ગા રેમન ની સ્પીડમાં આવો તો તમે. હાલો ભાઈ, કયા ગા શાક આવી ગયું છે અને શાક આખા મસબાનું કાંઈ નહીં બાપ, બે તકરા કરી કેવું શાક. અને આમ પા મોજા થીર થઈ જાય, પણ લ્યો ભૂંદડા ખાઈ ગયા ભાઈ શાક એમ કે આવડા.
પૂર્ણા સરી ગયા.
લ્યો પપ ઈંડોળી નહીં ને એટલું નકર ઈ ગયું. તો ભાઈ એટલું શાક આવ્યું. હું કહું ઈ જ છે હાસુ કે શાક છે ને બે દી આવે તો બે ત્રણ દી પાંચ દી એમ નો આવે, બોલો. હાવ મંદી આવી ગઈ શાકમાં, કાંઈ નહીં. હવે અમે ભાજી શાક લઈને કાંઈ જડ્યું નહીં, કાંઈ આવ્યું નહીં. હલો યાર કા ભાઈ, હાલો ભાઈ, પછી તમને બીજો મસબાવાની દેખાડી. ફેમિલી, આપણે તો એટલું શાક લઈને આવ્યા છે અહીંયા, કાંઈ મારા વાલા શાક આવ્યું નહીં. અડધું તગર ઈ અને અડધું તગર ગુમલા બાસ. હવે બીજા મસબાન આવ્યો તમને દેખાડી દે. ગુમલા ગુમલા બધું તાજા તાજું જોરદાર. હાલો ગાઈસ, તો હવે પાપલેટ ને નાનો એવો પાયલું આવી ગયો ગાઈસ.
આવી રીતનું શાક છે. હાલો તો હું ભાગુ બીજો મસબા દેખાડી. એટલે મારો બેટો મસબા વસબા બીજો તો કઈ આવ્યો નહીં, આવ્યો છે તો કઈ ખબર નથી, કેમ કે હું ઘરે નહોતો રહું. હું જેલા તો શ્રીમતમાં પછી મહેમાન આવી જાય ને એવું બધું હતું. તો આપણે બીજી ચેનલ છે ને એમાં મહેમાનનો વિડીયો હોય તો જોઈ લેજો, જોઈ લેજો. પછી શ્રીમતનો વિડીયો હોય જોરદાર મળે જોરદાર, એ જોઈ લેજો. ગુમલા હુકવવાનું શરૂ કરી દીધું છે અને હજી ભાવ કાંઈ બહાર પડ્યો નથી. ગુમલા હુકવાય છે, કેવી રીતે હુકવવી, કેવી રીતે સફાઈ, કેવી રીતે સાફ, બધું તમને બતાવી દઉં. તો સૌથી પહેલાં તો આપણે છે ને માંડો મળી જાય, મોટો જબર માંડો છે. આમ જો મસંદારી નાખેલી છે, એટલે કે મોટા માખા હોય ને એ ન ગળે કે એવી રીતની મસંદારી નાખી દીધેલી છે ચારે બાજુ આખે આખા માંડોમાં તમે જોઈ શકતા છો. બાકી તો આવી રીતનું છે. અને આ છે ગુમલા હુકવેલા ગાઈસ, તાજા તાજા ગુમલા હુકવેલા. આમ જુઓ તમે, લીલા છમ અને લાલે લાલ અને તાજે તાજા હુકાઈ જાય. પછી આ હવારમાં હુકવેલા છે કા કાલે છે હુકવેલા, કદાચ વલકાલે વટીનું તમને બતાવું મારા વાલા. આમ જુઓ કેવા મસ્ત મસ્ત હુકાય. આ એક નંબર ગુમલા હુકાવા મળ્યા અને હુકાઈ જાય. જુઓ
કોણ મારા મસંદી મરી મુકર ગયું હુડ.
આઠ હો. તો આવડા ગુમલા છે ને હવે હું ભાવ પડે એ કાંઈ નક્કી નથી. ગુમલા હુકવાનું શરૂ થઈ ગયું છે અને આમાં છે ને જીવાત ન પડે, મોટા માખા આવે ને અંદર ન ગળે કે એવી તો સેફટી રાખવાની. શું ખબર એટલે આ મારો બેટો સાયકલ પડે સાયકલ હું બીજે જાઉં છું. ફેમિલી સેફટી રાખવાની, મોટા ભમરા એટલે કે માખા ન ગળીએ કે ને માખા ન ગળે કે તો તમને કહું આ મોચંદારીમાં ફાળ હોય કે આવા તો એમાં માખું ગળી જાય, પણ માખા માખું છે ને જો અહીંથી આવ્યું માખું છે ને એ જીવાત ન મેકે ગાઈસ, એ ખાલી ફૂરીમ લેવા આવે. પછી આ મોટા ગુમલા છે ને મોટા મોટા બ્લુ કલરના હોય ને વાદળી વાદળી સમજો કે મોટા માખા હોય ને એ ઈંડાળ મેકે ઈંડાળ મેકે એમાં પછી તડીકો ન પડ્યો હોય, મેઘરવો હોય અથવા વરસાદ આવ્યો હોય ને એવું હોય ને તો ઈળું પડી જાય, એટલે કે જીવડા. પણ એ ગુમલા વેચે નહીં તો ફગવી દે અથવા પછી હાવ સસ્તા હોય. અને આનો હજી ભાવ કંઈ નક્કી થયો નથી. આ ગુમલા તો ટૂંક ટૂંક સમયની અંદર દિવાળી નહીં આવે ને તો ફૂંકાઈ જાય. મસ્તીના હે યાર મારા વાલા, કોકને લેવા હોય તો કોમેન્ટમાં કહેજો કે લેવા છે એમ. પણ હજી શું ભાવ છે એ નક્કી નથી. કા નેન છો તા ટીસના આવડાના છે રિંકુના ને એના ગુમલા છે ગાઈસ. અને હુકવી દીધા છે આવી રીતના, હું તમને દેખાડી દઉં વ્યવસ્થિત. આ તાજા ગુમલા હુકવેલા આજના તો એ આમ જો તાજા એટલે કે લાલ ઘૂમ યાર મારા વાલા તાજા.
એ આગળ હુકવેલા હો ગામમાંથી વિધાય.
આ ગામમાં વેસવા લઈ ગયેલા હતા ને એ વિધેલા, એ અત્યારે અહીં હુકવી દીધા. તો હાવ તોય તાજે તાજા બોલો ગામમાં લઈ વિધા મારા બેટા. આજ મને ખબર નથી ગુમલાના ઘરા ગયા એ ખાલી ક્યાં શું કરું કો.
આ તો યાર થોડા કાઢેલા હે આના.
હમ આ આજ હુકો અત્યારે આ ગામમાં હુકો ને એનો આર નથી નીકળેલો, એટલે કે સમજો કે એનો સારો નથી કાઢેલો. આપણે બતાવી દઈએ જો આ છે ને સારો નથી કાઢેલો ગાઈસ, અને આ બધામાં સારો નીકળી ગયેલો સમજો. જો સારો કાઢ નાખેલો છે એટલે કે આ ગુમલો સાફ મસ્ત સારો કાઢ નાખવાનો, ધોઈ નાખવાનો અને પછી હુકવવાનો ને પછી હુકવવાનો.
આ બે પાણીએ ધોવાનું, આર કાઢવાનું ને હુકવવાનું.
એટલે ગુમલાનો ભાવ ભાઈ દુનિયાનો હોય, અમારે પહેલા કહી દઉં. આ
આખું ઉસીન આખું ઉસીન ખાવાની છે હો પણ.
હા હોય આખું ઘડી નહીં, આખું વિસીને ખાઈ જાય ને તમને એમાં કઈ હોય નહીં. પણ કહેવાનો મતલબ પર હજાર રૂપિયા હતો, વણ હજારે થાય, સાતસો થાય, આઠસો થાય, છસો થાય, મતલબમાં પાંચસો ની તો કહી જાવ અમારે ઓલે હુકલ ગુમલા મળે નહીં. પણ હજી શું ભાવ થાય ખબર નથી. હું તમને અપડેટ આપી, ડિટેલ આપી મારા વાલા, તમને બધાને કોઈને નિરાશ નથી કરતો, નિરાશ થવાય નહીં દેતો. તો કન્ટિન્યુ તાજા તાજા ગુમલા હુકાય એટલે એક નંબર ગુમલા રહી. કેવલ રોવે લાગે સાતો માર બેટો માંડવો નીચો પડે, મારું માથું બહાર નીકળી ગયું, બોલો લ્યો.
હાલ હાલ હાલ.
એટલે છે ને લાઈક નથી આવતો, આમ વાંકું વાંકું ઉતારવું પડે. અને ટ્રાફિક થોડીક વધારે છે ગાઈસ, એના કારણે હું કાંઈ આમાં તમને હરખું વ્યવસ્થિત બતાવી નહીં શકું. પણ આવી રીતે ગુમલા ધોવાના, ફૂકવવાના બધી મેં તમને ડિટેલ આપી દીધી. અને મસનદારી રાખી એટલે માખા નો ગળીએ કે એ એક ફાયદો પડે દુનિયાનો, જીવાત ન હોય, પછી ગુમલા મસ્તીના હુકાઈ જાય. પણ શું કહેવાય ખબર, દિવાળી આવશે ને ત્યાં ગુમલા મળશે હુકલ, જેને લેવાય સંપર્ક કરજો, કોન્ટેક્ટ કરજો, કાંઈકનું કાંઈક કહેજો મારા વાલા. બાકી તો મને બીજી કાંઈ વધારાની ખબર નથી. હવે હું જાઉં ઘરે, હું કામ હાલતું મારા રામ જાણે. હું હમણાં શરીમતમાં ગયો, પછી સવારમાં શરીમતમાં આવી ગયો, મસ્ત બહુ ગયો, પછી બીજો મસ્ત બનાવ્યો તો શરીમતમાં આવી ગયો, અને શરીમતમાં આમ કર્યું ને તેમ કર્યું. અને આમ જો અમારા સબસ્ક્રાઈબર આવે ધનજીભાઈ માટે સ્પેશિયલ, બહુ દૂર દૂરથી આવે સબસ્ક્રાઈબર ધનજીભાઈને, ધનજીભાઈની માટે અમારા બધા માટે માન છે ઈવડાને, બરોબર. પણ અહીંયા કોઈને ભાન નથી, આવડાને કોઈને ભાન નથી.
ઓલા ફોટો દેખાડો તો અહીંયા
હું
ફોટો દેખાડો કી ઓલા પર નિંકર મંદિર પાસે હું તો એ દેખાડો.
એનો ફોટો ખણીયું ખણીયું તરતું હોય એનો વિડીયો નથી ઉતાર્યો, ખાલી કેમેરામાં ઝૂમ કરીને જોયું. આપણે ભાઈ કેમેરો જોરદાર રાખીએ બરોબર, એટલે ઝૂમ થાય. શું છે દરિયામાં એમ જોતા, પણ ખણીયું હતું કા એમ હતું ને, એમ નહીં તે આ ખણીયું હતું તે ખાલી એવું એવું ભાઈને દેખાડો ને એમ તારે તારે એમ હતું ને કે ભાઈને દેખાડો એમ
હા, દેખાડું એમ.
એમ થતું. <laughs> હજી કોલમાં રમવા જાય છે ફેમિલી. આવી રીતનો માંડવો થઈ ગયો છે, મસ્તીનો બંધણ છે અને મસંદારી છે. આવી રીતના ગુમલા હુકાઈ જાય અહીંલી દેખા, પણ આ મસંદારી નડી છે. હવે આપણને આમ થાય, પણ અમે છે ને વગડાવીએ એમ ગુમલા નથી કહેતા, અમે હુકવીએ એમ કી. આવી રીતના હુકવી દઈએ છીએ ગાઈસ. ઉપર બધા માથા હોય તમે દેખાતું હોય તો જોજો, દેખાય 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 દેખાય. અરે યાર દેખાણું તો
કેટલી મહેનત કરીને, કેટલો ખર્ચો કરીને લાવીએ, હજાર રૂપિયા ભાવ લઈએ તોય ગ્રાહકને બળ પડે.
એવું છે ને.
તો આ અમારે આ કેટલી મહેનત કરી તોય હજી આમાં તો મેં આવશે તો હંધુ બફારો થાય.
હા એમ વરસાદ આવે તો ગુમલા ફેલમાં ભાઈ, તો વરસાદ આવે ને તો ફગવી દેવાનો.
તો એ ફગાવવા પડે અમારે કોળમાં.
પણ આમ તો હજાર રૂપિયા ભાવ હોય ને તો ભાઈ અમારી પાસે ગુમલા વેસાય વિધા નહીં કહી જાય, પીડાય રા નથી કહી જાય, બહાર જાય વેસવા દાવા પીડાય નથી. પણ એક નંબર હોય કે તાજા તાજી મચ્છી એટલે ગમે એને ભાવે એક વખત લઈ જાય કે એને વખત લઈ જાય. બાકી તો આવી રીતના ગુમલા હુકવેલા છે અહીંયા. અને હું જાઉં છું કન્ટિન્યુ ઘરે. એટલે એવા ઘરે અને તમને અપડેટ આપવાની નથી. માછલા તમારે ગમે એમ કરીને માછલા જોવા, હું તમને માછલા બતાવી દઉં. પણ એલા આમાં બે માછલા છે ને મરી ગયા, બોલો. આમાં બે માછલા એક સરખા પગ થયા હતા કે મરી ગયા છે. આ કેવું છે? ઓહો મસ્ત મોર પીસ જેવું છે તો આ એ મસ્ત માલી મસ્ત છે જોરદાર. એક પાણાની નીચે બેઠું ગઈ છે અહીંયા અહીંયા જરૂર ત્યાં અહીંયા જરૂર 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 જરૂર. પણ આમાં કઈ દેખાતું નથી, અંધારું થઈ ગયું ને એના કારણે મારા વાલા બરાબર હુજતું નથી. અંદરથી જોઈએ તો જો થોડે હો ભાઈ, અંદરથી દેખાય. હાલો જો અંદરથી નવ માછલા હતા ને બદલે અહીંયા એક, અહીંયા એક જરૂર નાનું, પછી એક ઓલા પણ, એક ઓલા પણ, એક ઓલા પણ, એક ઓલા પણ. એટલે આ બીજા ત્યાં વહી ગયા આમાં. એક અહીંયા જરૂર, એક અહીંયા છે બસો, એક બસો અહીંયા છે. હા એટલે ગયા હતા તો એક જરૂર તે અંદર જો આવ્યો. જો જો કઈશ એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ ને નવ, બે મરી ગયા. આમ આમ થાકી જઈ. આમાં ઓલી મોટર મેકવી દો. તમારે બધાને કોમેન્ટ આવે છે ને નાનજી ભાઈ તમે ઓલું મેકો મોટર મેકો મોટર એવું કઈ કોમેન્ટ હતી આવેલી, પણ મને મારી બેટી કઈ મગજમાં રહી નહીં. મોવે જાવ ને તે દિવસે આ ફેરી મગવી લે. હાલો તો બીજું તો મારે શું કરવું લ્યો. એટલે આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મળશું બીજા નવા વિડીયોમાં. ગુમલાનો ભાવ પડશે તે દિવસે હું તમને કહી દઈ કેટલો ભાવ પીડ્યો કેટલો નહીં એમ. તો હવે મળીશું બીજા નવા વિડીયોમાં. તમને બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.
Bye bye.